નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ
મોરબી નજીક આવેલ પીપળીયા ચાર રસ્તા પાસે આવેલ પોલીપેકે ફેક્ટરીમાં લાગેલી આગ વિકરાળ બનતા જ મોરબી ફાયર બ્રિગેડે મેજર કોલ જાહેર કરી હતી. આ વિકરાળ આગને કાબૂમાં લેવા પ્રયાસો શરૂ કરવાની સાથે Rajkot fire brigade, Wankaner fire brigade અને હળવદ ફાયર બ્રિગેડની મદદ માંગતા હળવદ ફાયર બ્રિગેડ ટીમ અને વાંકાનેરની ફાયર બ્રિગેડ ટીમો પણ બનાવ સ્થળે પહોંચી આગ પર કાબૂ લાવવામાં કામે લાગી હતી. મળતી માહિતી મુજબ માળિયા તાલુકાના વિસ્તારમાં પીપળિયા ચાર રસ્તા પાસે આવેલ રોયલ પોલીપેક ફેક્ટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાનો ફોન આવતા મોરબી નગરપાલિકાની આખી ફાયર બ્રિગેડ ટીમને બનાવ સ્થળે દોડાવવામાં આવી હતી, પરંતુ આગ વધુ વિકરાળ હોય આગ ઓલવવા માટે Rajkot fire brigade, Halvad fire brigade અને વાંકાનેર ફાયર બ્રિગેડની મદદ માંગી મેજર ફાયર કોલ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ પોલીપેક ફેક્ટરીમાં રાખેલ પ્લાસ્ટિક રો મટીરિયલ્સને કારણે આ આગ વધુ વિકરાળ બની હોવાનું અને શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રથમ તારણમાં સામે આવ્યું છે. કેતન પ્રજાપતિ, satyna shikhar news, Morbi.